ભારત સરકારના શિક્ષણ મંત્રાલય પ્રેરિત અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઉપક્રમે તુલનાત્મક સાહિત્ય વિભાગ દ્વારા ભારતીય ભાષા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ એન ચાવડાના અધ્યક્ષપદે યોજાયો હતો. પ્રસ્તુત કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત યુનિવર્સિટીના કુલ સચિવ શ્રી ડૉક્ટર રમેશદાન ગઢવી હતા. સમગ્ર કાર્યક્રમની ભૂમિકા અને પરિકલ્પના વિભાગના સંયોજક શ્રી ડૉક્ટર ભરતભાઈ ઠાકોર દ્વારા તૈયાર કરવામાં આવી હતી. જ્યારે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ પદે સુરત શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ સુશ્રી સ્વાતિબેન સોસા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના આરંભ ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રગટાવ્ય દ્વારા કર્યો હતો. દીપ પ્રગટાવ્યા બાદ કુલ સચિવશ્રીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. જ્યારે કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ એન ચાવડા સાહેબ અધ્યક્ષીય ઉદ્બોધનમાં ભારતીય ભાષાનો આંતર સંબંધ વિશે જણાવ્યું હતું. કુલપતિએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે સમગ્ર જીવન સૃષ્ટિ મનુષ્ય એક જ ભાષાના માધ્યમથી પોતાની અભિવ્યક્તિ કરી પોતાને આગવીને ઓળખ ધરાવે છે, અન્યથા સજીવ સૃષ્ટિ અસ્તિત્વમાં જ ન હોત. જ્યારે કુલ સચિવ તેમના સંક્ષિપ્ત પ્રવચનમાં જણાવ્યું હતું કે સમગ્ર માનવજાતમાં વર્તમાનમાં જે ઉચ્ચ પ્રકારની સંચાર વ્યવસ્થા અસ્તિત્વમાં છે તે ભાષા વિકાસના કારણે જ છે, અન્યથા ન હોત. ત્યારબાદ વિભાગના સંયોજક ડૉક્ટર ભરતભાઈ ઠાકોર કાર્યક્રમની વિસ્તૃત ભૂમિકા બાંધતા અને ભાષાઓના માનવ જીવનના મહત્વ દર્શાવતા સંસ્કૃત મહાકવિ દંડી રચિત કાવ્યાદર્શના એક વિધાનને ટાંકીને જણાવ્યું હતું કે શબ્દરૂપી જ્યોતિને અનુપસ્થિત આ વિશ્વ અજ્ઞાનતાને ઘનઘોર અંધકારમાં ડૂબી ગયું હોત અને પૃથ્વી પર મનુષ્ય જાતનું અસ્તિત્વ જ ન હોત. ભાષા જીવનનો ગુણાત્મક સંસ્કાર કરાવવાવાળું એવું એક ઉપકરણ છે, જેનું અસ્તિત્વ પ્રાણી શબ્દ સાથે સતત ઉપસ્થિત રહે છે. વિશ્વની તમામ ભાષાઓ આ રીતે જુદી જુદી બાબતો પર કુદરતી રીતે સમાન જોવા મળે છે. તેમણે આ કાર્યક્રમના ઉદ્દેશ જણાવતા કહ્યું હતું કે સ્વાધીનતા સંગ્રામની 75 વર્ષની ઉજવણી ભાગરૂપે જે રીતે સ્વતંત્રતાનો ઉત્સવ ભારત સરકાર દ્વારા મનાવવામાં આવ્યો હતો, તેવો ભારતીય ભાષા ઉત્સવ દેશના 75 સ્થળોએ જુદી જુદી યુનિવર્સિટીમાં ભારતીય ભાષાઓનો ઉત્સવની ઉજવણી કરવામાં આવી. બોલીઓ બોલનારાઓ વચ્ચે સામાજિક સૌંદર્ય સંધાય, ભાષા એકાત્મકતા દ્વારા પ્રદેશ અને રાષ્ટ્રીય એકાત્મકતાનો ભાવ જાગે. આગામી અમૃતકાલ ખંડમાં સમાજમાં સમતા, મમતા અને સમરસતા જાગે તે તથા ભાષાનો ગૌરવથી માનવ ગૌરવનું નિર્માણ થાય અને તેના દ્વારા રાષ્ટ્ર નિર્માણ થાય તેમાં આ કાર્યક્રમ મહત્વની ભૂમિકા ભજવશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. તેમણે પોતાના વક્તવ્યના અંતમાં જણાવ્યું હતું કે વિકસિત ભારત 2047ને સાકાર કરવા માટે આ એક મહત્વપૂર્ણ પહેલ ભારતીય ભાષા ઉત્સવને ગણી શકાય.
ત્યારબાદ સુરત શિક્ષણ સમિતિના કુલ 21 શિક્ષકો વિશેષ સન્માન યુનિવર્સિટીમાં કુલપતિશ્રી દ્વારા ગ્રંથ અને ઉપવસ્ત્ર પ્રદાન કરીને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુનિવર્સિટીના જુદા જુદા વિભાગના અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનો ભારતીય ભાષાનો ઉત્સવ પર કેન્દ્રિત હતો. સુરત શિક્ષણ સમિતિના સાત ભાષા માધ્યમથી.